દર્શકો, મને છે ને ઘણા બધા કમેન્ટ આવેલા હતા કે હમણાં લગ્ન પ્રસંગની સિઝન ચાલી રહી છે, લગ્ન પ્રસંગની સિઝનમાં ભાઈ અમને જોઈએ છે કિડ્સવેરના કલેક્શન. તો હું સીધી સવારના પહોંચી ગઈ છું અજીત ઝોન, જે સુરત Saroli વિસ્તારમાં આવ્યું છે. અહીંયા તમે ખાલી ક્રોપ ટોપ ચણિયા ચોળી જોતા હોય કે આ ટાઈપના શરારા કોન્સેપ્ટ જોતા હોય ને, તો કિડ્સ વેરની અંદર માત્ર ને માત્ર સિક્સટી સિક્સ રૂપિયાથી શરૂ થાય છે. આ જો લગ્ન પ્રસંગમાં યલો કલર વધારે ચાલે છે ને આની સાથે તમને ધોતી સ્ટાઇલ મળી રહી છે. હલ્દીમાં પહેરવા માટે બેસ્ટ કલેક્શન છે. સેન્ટર કટ કલેક્શન જોતું હોય તો સેન્ટર કટમાં પણ તમને પ્લાઝો સાથેની આ વેરાયટી મળી જશે, માત્ર ને માત્ર મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર. જ્યાં તમને મોતીઓથી બનેલા કલેક્શન જોતા હોય, જરકન ડાયમંડવાળા કલેક્શન જોતા હોય, બધું મળશે. અને ક્વોલિટીની હું ગેરંટી આપું છું, બેસ્ટ ક્વોલિટીમાં બેસ્ટ એફોર્ડેબલ રેન્જની અંદર તમને અજીત ઝોન આપી રહ્યા છે માત્ર ને માત્ર મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર કલેક્શન. તો તમારા શોપ શોરૂમ માટે કલેક્શન જોતું હોય ને તો સીધા પહોંચી જજો અજીત ઝોનમાં. કાં તો દર્શકો, તમારે વિડીયો કોલ કરીને કલેક્શન જોવું હોય તો વિડીયો કોલ કરીને પણ તમે કલેક્શન ઘરે બેઠા જોઈ શકો છો. બાકી કલેક્શન એક નંબર છે, ક્વોલિટી એક નંબર મળશે. બાકી આવી ડીલ ક્યાંય નહીં થશે અજીત ઝોન સિવાય.